હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, એમ તમને ખબર જ હશે કે અમે આવેલા છીએ કપાસ વીણવા. આ છે ને અમારું નવું ઘર. તો આવી રીતનું કંઈક અમારું નવું ઘર છે. તો અહીંયા ને અહીંયા આપણે થોડાક દિવસ રોકાવાનું છે. શું કહીશું આશુબેન?
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને એ રોકાવાનું છે ને આમાં રાજુભાઈનું ઘર છે, આમ અલગ જ છે.
અમે જો ઠેલો ઓલા પર મૂકી દીધું ને અત્યારે બધે ખેતરે ગયેલા છે અને આપણે થોડાક દિવસ અહીંયા રહેવાનું છે. તો અહીંયા કેટલી ફેમિલીને કોણ કોણ રહે તમને કહું. બાકી જો આ એક ફેમિલીનું ઘર છે, એનો અડફો ને એવું અહીંયા છે, બધું સામાન બધું છે, જો વાયરિંગ ને એવું, અને સારું પૂરતી પેક કરેલું છે. ફેમિલી મજૂરી કરવા જઈને ત્યાં કંઈક આવું બધું છે. કેમ કે ભાઈ બધા ખેડૂત અલગ અલગ જગ્યાએ આવડા લોકો ટ્રાન્સફર થતા હોય, બધે અલગ અલગ ગામમાં રહેતા હોય. તો અમુક જે ખેડૂત હોય એને ઘરને એવું હોય એક્સ્ટ્રા ગોદામ ને એવું, તો આ મજૂર લોકો હોય એને ત્યાં રહેવા આપે ને અમુક ખેડૂતને ત્યાં ન હોય મકાન ને એવું, તો પછી ખુલ્લામાં રહેવું પડે. તો પછી આ તંબુ ને એવું તાણે ને અમારા લીલેશભાઈ વી આવે છે પાણી. કેમ છે પીવાનું? તો પીવાનું પાણી ભરીને લેવું જો. તો ભાઈ આ છે ને પેલું ઘર છે, જો અવડું અમથું જ ઘર છે. જો આવ્યા એટલે પૂરું અવડું કંઈક ઘર છે, જો નવું ઘર આમ નનકું અમથું.
આ નનકું બનાવેલું છે આ.
ને આમાં જો અત્યારે આ દિવસે છે ને બધો સામાન પેક કરી દીધો.
થેલો અહીં મેક દીધું
એટલે આ ગોદડા ને એવું છે. અત્યારે છે ને અહીંયા જેટલું જીવન જરૂરિયાત સામાન હોય ને એ જ લાવે. બાકી મજૂરી કરવા આવે તો અહીંયા વધારાનો સામાન ન હોય, એટલે સુવાનું ને એવું બધું નીચે હોય છે. અહીં બોર્ડ ને એવું અડધો સામાન અહીંયા પીડ્યો અને આવડાનો જો ચૂલો અહીંયા છે. અમારી ભાષામાં આને અડફો કહેવાય. અને આની માથે છે ને આ લાકડું મૂકેલ છે, કેમ કે ગમે કંઈ આવ્યું હોય તો ઓલું ન કરે. ને આમાં બધું
ને માલ આવે કે ત્યાં ઢાંકેલું હોય ને આમાં બધું હોય, સામાન હોય ઘરનો, રસોઈનું બનાવવાનું હોય.
ઘરનો સામાન છે જો, રસોઈના બધોય. બાકી થોડી કટલેરી છે, એમ તો થોડું ઘણું હોય, પૈસા પીડ્યા છે આમાં, વાંધો નહીં આવે આપણે.
હા, જોતું એટલું લાવવાનું હોય, કટલેરી ને બધું.
હા, બાકી વધારાનો સામાન ન લાવે કોઈ. અને હાલો મૂકો મૂકો.
હા, ઢાંકી દે
અને અહીં શું છે? અહીં બધા ભાણા ને એવું પડ્યું છે, બસ બીજું કાંઈ નહીં.
ભાણા. આ ઢાંકો આમ હતું ને મેં કીધું.
ચાલો પેક કરો બેન, પેક કરો. તમે એમને ખોલવા મીડે એમ ન હાલે, મૂકી દો આને. હા જો અત્યારે છે ને પેલા ઘરમાંથી આવી જાય બીજા ઘરમાં. અત્યારે તો અહીંયા કાંઈ નથી. અહીં તો અહીંયા હોવા માટે સાંજે આ સોખવાળી કરેલ છે અને જેને આવું તંબુ ન તાણેલું હોય ને તો અહીંયા પેક કરેલું હોય. બાકી સાંજે પાછા બધા આવે ને ત્યારે આ ખૂટાને એવું નાખેલું છે ને તો મશીનદાનીને એવું બાંધી દે. બાકી ઓલા પર પાછળ આપણે રહેવાનું છે ને એ ન્યા છે. આ તંબુ છે ને ભાઈ ઘરમાં સૌથી મોટા મોટો તંબુ છે. આમાં કેટલા જણા રહે લીલેશભાઈ?
એ મારે 100 જણા.
6 જણા રહે. જો આમાં ઘરમાં આવ્યા ભેગું ઘર તો પૂરું થઈ જાય એવું લાગે ને. અહીં ખાલી એટલી જગ્યા છે ને અહીંયા અડફો છે. આગળ આપણે જે ખોલીને જોયું ને આમાં બધો સામાન છે. બસ જો અવડું ઘર છે કંઈક નનકું, તો આવી રીતનું છે એક ઘર. બાકી અહીં જો આપણે આવી ગયા છેલ્લા ઘરે.
આમાં ડબ્બો ને બબ્બો ને આમાં બધું સા મોરસ ને એવું છે, ખોલી ખોલીને જોઈ લઈ, કેમ કે બધે હગાનું છે ને એટલે વાંધો નહીં.
એમાં સા મોરસ ને એવું.
જો વાહ ભાઈ, મસાલાનો સામાન છે.
હા, સા મસાલો છે,
આમાં મસાલાનો સામાન પેક કરી દઉં. બ્લોગ જોતા હોય તો ભાઈ કોઈ ખીજાતા નહીં, હગાવાલાને કહું એટલે વાંધો નહીં, નકર કે ભાઈ તમે બધું ખોલી નાખ્યું તો અમે હતા નહીં તા. બાકી આમાં આ હા આમાં શું છે ખબર? લોટ લોટ છે એટલે આને ઢાંકીને રાખવો પડે.
લોટ છે ને આ ગોળો. આપણે અહીંયા ગોળો ન હોય એટલે હાંડો.
આ ઘરનો ગોળો આપણે પાણી પીવાનો હાંડો રાખી ના. છેલ્લું ઘર છે. આ ઘર કંઈક અલગ યુનિક છે, તો આને જોઈ લઈએ આપણે. આ ઘરમાં જવાનું છે ને અહીં છે ને બાજુમાંથી અંદર મજૂરી કરવા વાળા ના ઝાડ ને એવું બાંધેલું હોય ને તો જો આ ગાયની છે ને એ આવે ને આમ અંદર એમ, એટલે સારો ફરતી ઝાડ ને એવું બાંધી દે. હવે આ ઘરમાં ક્યાંથી જવાનું છે એ કે હેળ ને વધતી હે હે ગલેપ તો રાખો જ ને, બાંધેલું છે.
અહીંથી ગલેપ છે, અહીંથી. હા, બાંધેલું
આ પેક ઘર છે ભાઈ. વાહ, આ તો હાવ ને બાજરો ને એવું છે અને એટલું જ જગ્યા છે, વધારે નથી આમાં.
બાજરો ને એવું પીડ્યું અંદર.
ખોટું ખોલવું નથી, એમને પેક રહેવા ગયો. આને આશુબેન અહીં શું છે?
આમ જો અહીંયા આપણે ઘેરે તાવડી મેકી કે એવી રીતે ન મેકણા, બહારના માલ ને આવે કે તો આ ગાય ને પગ દે તો ફૂટે નહીં એમ.
હા હા, ગાયને એવું આવ્યું તો તાવડી ફૂટી એટલે
ફૂટે પેલા કચરો ફૂટે પછી તાવડી ફૂટે એમ.
એવું કઈ ન હોય, એ તો ફૂટી જાય પણ નક્કી ન હોય. આમ બંધન બંધન તો અહીંયા ગોતવા જવાના વાડીએ.
એ બધે ગોતવા જવા પડતા હોય ને.
અને અહીં <laughs> બ્રશ ને એવું, બ્રશ ને એવું છે.
ને આવું તો એક ઠામડા મેકવાનું હે ને આ જો અહીંયા બ્રશ ને એવું બધું છે.
આપણે અહીંયા જ રહેવાના પાછું થોડાક દી, ખબર હે ને.
હા, આમાં અલગ મજા આવશે.
અહીં એક ઘર છે, જો આ ઘર છે ને હાજર તૈયાર થઈ જાય. અત્યારે કેમ એમને પીડ્યું છે પથારી કરેલી, તો પછી અહીંયા મશનદાનીને હું બાંધી દઈ એટલે ઘર છે ને થઈ જાય રેડી એમ. અને ખુલ્લામાં ભાઈ એમના ઠંડીને એવું વધારે પડે છે તો ઠંડીને એવું લાગશે, પણ આ એક્સપિરિયન્સ થોડાક દિવસ અહીંયા રહી એટલે મજા આવે એમ, બીજું કંઈ નહીં. હું એ પહેલાં આવ્યો હતો, 15 દિવસ રોકાણો હતો, ત્યારે હું વ્લોગ ને એવું ન બનાવતો ત્યારે આવ્યો હતો. પછી ને તો અમે કોઈ દિવસ મજૂરી કરવા નથી આવતા, કેમ કે 3 વીઘા ખેતર તો ખેતરમાં મમ્મી પપ્પાની કામ કરતા હોય તો મજૂરી કરવા કોણ આવે? અમે બે ભરું હીરા ગામમાં જતા, એવું બધું હતું બાકી.
કેતા હું તો પહેલી વાર આવ્યા, જનકભાઈ તો ઘણી વાર આવી ગયેલા છે, પણ હું તો પહેલી વાર આવી.
હા એમ તો કને
ને આ જો આમ છે કે વાસણ આપણે થાકી ગયેલા હોય કે કપામાં, ત્યાં ઉટકવા ન પડે એટલે કાદુ સોપડી દેવાનું, એટલે કાળું ન થાય.
કેમ ઉટકવાનો પડે
ચૂલા પર રાંધીને તો
વધારે ઓલું છે, ધોવામાં સારું પડે, ઈઝી.
સારું પડે. એમાં બધાને વળી એવું છે, સમજાઈ ગયું ને?
ઓલે પર એવું છે તો એક વાહ સમજાઈ ગયું, સમજાઈ ગયું આવી રીતનું. ને બાકી તો બધા કપડાં ક્યાં હુકવેલા છે અહીં બાજુમાં.
અહીંયા ભાઈ ઘર જેવું થોડું હોય,
અને આ ખેડૂતનું ઘર છે તો અહીંથી પાણીને એવું ભરીને લાવવાનું એવી રીતનું છે. ને એટલું અમનું અનકુમથું ઘર છે ને આપણે અહીં રોકાશું થોડાક દિવસ. હું ઉડે
પતંગ લાગે
ના તે ઉડે હે મને નહીં દેખાતી કોઈ.
દેખાતી નહીં. આ બાબામાંથી છે ને.
હા, ઓલે પર જો અહીં દેખ શકે, આપણને નહીં દેખાય. ફેમિલી ખાસ કીધું કે અહીં પાછું કોઈ લેટની કંઈ હિરખી સિસ્ટમ ન હોય તો ચાર્જિંગ હોય તે ન હોય તો ક્યારેક બ્લોક લેટ થઈ જાય તો કહેતા નહીં પાછા, કેમ કે આખો દિવસ ખેતરે ગયેલા હોય તો ના તો કાંઈ લેટ ને હોય નહીં, કેમ કે ખેતરમાં તો ના શું હોય. બાકી અહીંયા સિસ્ટમ લાઇટની થોડીક ઓછી હોય એમ. આવી રીતની કંઈક સિસ્ટમ છે કરેલી. અહીંથી બધાને ઘરે જાય છે પાવર, એક ઘરે આમ જાય આમ જાય, પછી અહીંયા જાય છે, એવી રીતનું છે. તો અહીંયા સાંજે સાંજે તો લેટનું થઈ જાય, બાકી તો આખો દિવસ અમે થોડાક દિવસ ખેતરમાં જઈશું.
જનક નાની બત્તી તો
આ ઓલી બધી લાગે
ઓલી ના હતી, નાના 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 એવો કાસ દાટ્યો. નીતા બેન નો ભલે ને ઈ તા જોવે.
બ્લોગ જોતા હોય તો કહેતા નહીં. બાકી અમે છે ને ભાઈ થોડાક દિવસ અહીંયા રહેવું અને ખાસ તો ખબર નથી હવે, મને તો મજા આવે એટલે આવ્યો તો. બાકી આવી રીતના અમે હું પહેલાં રોકાણો ના મકાન હતા જ્યારે કપામાં જો ને ત્યારે આવી રીતના તંબુ છે ને એવા આવી રીતના ત્યાં નથી રોકાણ, ફર્સ્ટ ટાઈમ છે પહેલી વાર. બાકી તો જોશું હવે, અમારા આયુષ્માન તો પહેલી વાર જ આવ્યા છે કપા વીણવા.
હા, પહેલી વાર બહાર ક્યાંય નીકળીને પણ પહેલી વાર આવી છે ને, હવે ભાઈ આવી મજા કરશું.
હા,
ખબર નહીં મજા આવે કે.
તો આ કંઈક આવા અમારા નવા ઘર છે એમ સમજવાનું, નહીં થોડાક દિવસ રોકાવાનું છે આપણે. બાકી આવી રીતનું છે. અને શું કહેવાય કે મજૂરની લાઈફ કેવી હોય, આમ તો અમારે ખેતીનું ને એવું ઓછું હોય ને એના કારણેથી બધા થોડાક ટાઈમ કપામાં આવી આવે, કેમ કે અહીંયા બધા ફેમિલી મેમ્બર વધારે હોય એટલે થોડુંક કામ વધારે થાય એમ, કપાસને એવું વીણવાનું હોય એટલે ખેતી કામ ઓછું હોય, એના કારણેથી મજૂરી કરવા વધારે આવવું પડે અમારા સાઈડ જે હોય ને એને, એટલે એવી રીતનું છે. તો થોડાક દિવસ અમે લાઈફ એક્સપ્લોર કરશું કે કેવી રીતનું હોય. બાકી બધું એ જાણવું જરૂરી છે લાઈફમાં કે આપણે હાલો આમ કહેતા હોય તો 500 1000 રૂપિયા દિવસમાં બગાડી નાખતા હોય, પણ જે મજૂર લોકો હોય એને કેવી રીતના એ ભેગા કરતા હોય પૈસાની જોવા મળે, ઘણું બધું જાણવા મળે એમ. બાકી તો બીજું કંઈ નહીં કહું. તો અહીંયા રોકાઈશું થોડાક દિવસ, બાકી બધા ખેતરે ગયેલા છે. અને તમે ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.